નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું NFSA રેશનકાર્ડ ધારકોને મળશે રૂપિયા 12,000 રૂપિયાની સહાય ડાયરેક્ટ ખાતાની અંદર. તો મિત્રો, આજે સહાય છે બે હપ્તાની અંદર સરકાર તમને સહાય ચૂકવશે. મિત્રો, બજેટની અંદર સૌથી મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો મિત્રો, સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે NFSA રેશનકાર્ડ ધારકોને યોજના અંતર્ગત અગત્યની માહિતી અંતર્ગત જે સૌથી મોટી સહાય સરકારે જારી કરી છે એની વિગતો માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે યોજનાનું નામ છે નમોશ્રી યોજના. તો સરકાર દ્વારા મહિલાઓ માટે અગત્યની યોજના બજેટની અંદર 24-25 માટે જારી કરવામાં આવી છે, એટલે કે 2024-25 માટે જારી કરી દેવામાં આવી છે. તો મિત્રો, આની અંદર તમે જોઈ શકો છો, NFSA રેશનકાર્ડ ધારકોને અગત્યની સહાય નમોશ્રી યોજના અંતર્ગત સરકાર દ્વારા 750 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો આ સહાય માત્ર સગર્ભા ધાત્રી મહિલાઓને પ્રસૂતિ પહેલાં અને પ્રસૂતિ પછી આ જે સહાય છે એ આપવામાં આવશે, એટલે કે બે હપ્તાની અંદર આ સહાય ચૂકવવામાં આવશે. એટલે કે 6,000 6,000ના બે હપ્તા સરકાર એમના ખાતાની અંદર ટ્રાન્સફર કરશે. તો મિત્રો, જે સહાય છે 12,000 રૂપિયા મળશે, એટલે કે 6-6 હજાર રૂપિયા જે સહાય અંતર્ગત સગર્ભા મહિલાઓને આ સહાય સરકાર સીધી એમના ખાતાની અંદર જે ચૂકવવામાં આવશે. તો મિત્રો, ગુજરાતની તમામ મહિલાઓને આ લાભ મળશે. તો આની અંદર એસસી એસટી મહિલા છે એમને પણ લાભ મળશે, રેશનકાર્ડ ધારકો છે એમને પણ લાભ મળશે. સાથે મિત્રો, જેમની જોડે પીએમજીવાય કાર્ડ છે એમને પણ સરકાર આ લાભ મળવાપાત્ર થશે. તો ખાસ કરીને જેમની જોડે NFSA રેશનકાર્ડ છે એમને લાભ મળશે. આની અંદર તમામ કેટેગરીની મહિલાઓને આવરી લેવામાં આવે છે. એની અંદર SC, ST, OBC, general category છે, ઈડબ્લ્યુએસ છે, તો તમામ મહિલાઓને આ યોજના અંતર્ગત આવરી લેવામાં આવે છે. તો મિત્રો, સરકાર દ્વારા અગત્યની યોજના છે જે NFSA રેશનકાર્ડ જેમની જોડે છે એમને સગર્ભા મહિલાઓને 12,000 રૂપિયાની સહાય સરકાર એમના ખાતાની અંદર ટ્રાન્સફર કરશે. તો આજની સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.